ટૂંકમાં કહેવાય ને આમ કે બહુ રાહ જોવરાવી, પણ ફાઇનલી હવે આજે આવી ગયો છે વરસાદ. અને આજે સવારે આપણે વાટ જોતા હતા ને ગરમી બફારો હતો, એ જ પ્રમાણે અત્યારે વરસાદ જામકંડોરણામાં ચાલુ થઈ ગયો છે. અને જેવી આશા હતી તે પ્રમાણે વરસાદ અત્યારે ચાલુ છે. એમ કહેવાય ને બારે મેઘ ખાંગા, એ પ્રમાણનો વરસાદ અત્યારે જામકંડોરણામાં ચાલુ છે. તો મિત્રો જોઈ શકો છો આપણે આ બાજુ છે જુનાગઢ જામનગર હાઈવે, તેના ઉપર અત્યારે આપણે લાઈવ દ્રશ્યો બતાવું છું અત્યારે હું તમને. અને વરસાદ લગભગ પંદર મિનિટ થઈ ગઈ છે અને બહુ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કમેન્ટ કરીને જણાવજો, અને વરસાદ હોય તો કેટલો વરસાદ છે તે પણ જણાવજો, કારણ કે જો વાવણી લાયક વરસાદ છે કે નહીં તે તમે જણાવજો. અને અત્યારે અમારે જામકંડોરણામાં વરસાદ સારો એવો ચાલુ થઈ ગયો છે અને કહેવાય ને કે આમ ખેડૂતોના ખુશી કહેવાય ને, અત્યારે ખુશીનો માહોલ છે. વરસાદ ખૂબ જ જોરદાર પડી રહ્યો છે. લગભગ ત્રીસેક મિનિટ જેવું થવા આવ્યું છે હવે. આમ તો ધીમો ધીમો આવતો હતો, પણ અત્યારે ખૂબ જ આવ્યો છે, ધોમ ધોધમાર વરસાદ આવી રહ્યો છે. જો કઈ દેખાય નહીં ને એવો વરસાદ પડે અટાણે. અને બહુ ખુશીના સમાચાર છે ખેડૂતો માટે. તમારે ત્યાં હે કે નહીં તે કમેન્ટ તમે કરીને જણાવજો ચોક્કસથી. જોઈ લેજો અત્યારે વરસાદ જામકંડોરણાથી લાઈવ દ્રશ્યો જોઈ શકો. વિડીયોને શેર કરી દેજો.